સાબરકાંઠા નેશનલ હાઇવે 48 ઉપર ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે. પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે રહીશોએ સતત બીજા દિવસે નેશનલ હાઇવે 48 ઉપર ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરતા અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક સર્જાઈ. બીજા દિવસે પણ નેશનલ હાઈવે 48 ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકર અનિલ પટેલે રસ્તા વચ્ચે ખાટલો નાખીને બેસીને અનોખો વિરોધ કર્યો છે. રિક્ષા ચાલકો, વાહન ચાલકો, નવાધરાના સ્થાનિકોએ રસ્તા પર ઉપર આવી ચક્કાજામ કર્યો છે. પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક જામને ખુલ્લો કરાવ્યો છે. પોલીસ દ્વારા રસ્તા વચ્ચે ખાટલો નાખીને બેઠેલ સામાજિક કાર્યકર અનિલ પટેલની ખાટલા સાથે કરી અટકાયત. Story report by Jitendra Solanki.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?